હેલો અમદાવાદ, તમારા માટે ફરીને અમે લઈને આવ્યા છીએ naroda Dehgam road ઉપર, જ્યાં તમને એક શોપ મળવાની છે. શોપની જે સાઈઝની વાત કરું તો એની સાઈઝ છે 11.5 બાય 45ની સાઈઝ છે અને 798 સ્ક્વેર ફીટની રહેવાની છે. જો આની વાત કરું બોસ, તો પાછળ તમે જોઈ શકો છો આઇકોનિક રોડ બનવા જઈ રહ્યો છે અને ત્યાં આ શોપ તમને મળવાની છે. અહીંયા તમે દરેક પ્રકારની સારી બ્રાન્ડેડ કોઈ કંપનીને રેન્ટ ઉપર આપી શકો અથવા બ્રાન્ડેડ કંપનીની સ્થાપના પણ અહીંયા કરી શકાય એવી જગ્યા ઉપર છે. અને ભાવની વાત કરું બોસ, તો બહુ ઓછા રેટમાં છે. એના માટે તમારે કોલ કરવાનો રહેશે. હું તમને એટેચ વોશરૂમ સાથેની આ શોપ સેલ કરવાની છે. જો તમે naroda અને દહેગામ રોડ ઉપર શોધી રહ્યા હોય તો તમારા માટે આ બેસ્ટ શોપ છે, જે તમને બહુ જ ઓછા રેટમાં મળવાની છે. તો રાહ કોની જોવો છો? જો તમે naroda અને દહેગામ રોડ ઉપર ઇન્વેસ્ટ કરવા માંગતા હોય તો આજે જ તમારા માટે આ પ્રોપર્ટી મળવાની છે. તો નીચે આપેલા નંબર ઉપર સંપર્ક કરવાનું ના ભૂલતા. આજુબાજુમાં જો તમને વાત કરું તો અહીંયા એસપી રિંગ રોડ નજીક છે. સાથે જ અહીંયાની વાત કરું તો બાજુમાં છે naroda જીબી છે. એની બાજુમાં વાત કરું તો ઘણી બધી એવી સાઇટો છે કે જ્યાં અહીંયા અત્યારે એટલા બધા બિઝનેસો છે કે આ રોડ અત્યારે ટોપ ઉપર ચાલી રહ્યો છે. ત્યાં તમને આ શોપ મળવાની છે. જો તમે ખરીદવા માંગતા હોય તો નીચે આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરજો. સાથે જ આવી કોઈ પ્રોપર્ટી જો તમારે સેલ કરવી છે, રેન્ટ ઉપર જોઈએ છે કે વેચાણ આપવી છે કે વેચાણ ખરીદવી છે, તો પણ તમે આ નંબરનો સંપર્ક કરજો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.